હલો, જય માતાજી, કેમ છો બધા? તો મજામાં છો? આજ તો આપણે રવિવાર થઈ ગયો છે.
આજે ફરી એક અમારા
અને આ ખુશી નકો દેખો કરે છે, ચાલુ જ છે નકરું પપુડું. આ રવિવાર થઈ ગયો છે ને તો આપણે જવાનું છે, સન્નાની માનતા છે તો નેરવાળા મેલડીમાં હાલીને જવાનું છે. તો બધા રહીજો, બ્લોગ પર બન્યા રહીજો ને ત્યારબાદ કમ્પ્લીટ બધા થઈ ગયા છે ને યા જો નકરું રો રો કરે, એના કારણ કે મજા નથી એટલે અમારા રો રો કરે છે. રાતે અને એને બ્લોગ ઉતારવો છે, નકરો ટપા ઉતારવો ને તારે કઈ પૂછતા કેતો હાલો કે તારે ઉતારો કેતો, તારે બ્લોગ ઉતારવો છે?
એને બ્લોગ ઉતારવો છે. મારે ઉતારવો કે લાવો કે ફોન લાવો.
હાલો, તારે ઉતારી લેવાનો છે, કંઈક કામ તો ઊભી રહે હો. ઉતારો ને તારે તો ભાઈ એના બ્લોગ ઉતારવો છે. હાથ લાંબા કરે છે ઈ. જો હાથ લાંબા ટૂંકી કરે છે. ચાલો તો આપણે હવે આવી નેરવાળા મેલડીમાં ને આપણે હાલીને જવાનું છે. 5 વાગી જશે અને અત્યારે હાલતા થઈ અને હું ગાડી લઈને જવાનો છું. હળવું હળવું ગાડી ધીમે ધીમે હાંક્યા રાખીશ ભાઈ અને એ હાલી આવશે. બે ત્રણ જણા છે આપણે હારે. ચાલો બધા બ્લોગ પર કન્ટિન્યુ બધા બન્યા રહી ગયો.
તો અમે લોકો જઈ રહ્યા છે મેલડીમાના મંદિરે નેરવા હાલીને. તો તમે જોઈ શકો છો અમે કેટલા બધા છીએ.
મારી પાસે અમે જો હાલતા થઈ ગયા છે. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને તડકો છે ને હાવ ધીમો થઈ ગયો છે. અમાર ખુશી બેન જો ધીમા ધીમા ડગલે હાલે છે. જો અમે કેટલા ચાર પાંચ જણા જો.
અને વાહે ગાડી લઈને આવે છે અમારી સેવા કરવા.
ઈ વળતા ફેરની તૈયારી છે.
આગળ આ ઊંધા ઊંધા હાલવાની લાગે માનતા રાખી છે, સીધા થઈ ગયા.
વળતા ફેરની તૈયારી છે ને વાહે ગાડીમાં આવવું પડે ને વળતા ફેરે તો, એટલે ગાડી હારે લેવી પડે.
સ્કીપ નહીં કરતા, એન્ડ લગી જોજો, બહુ મજા આવશે.
જો ઈ ટીંગા ટોળી કરતા કરતા લઈને આવે છે બે ને. એને જો આમ હાલવું ગમે છે ને આમ નથી ગમતું, એવું છે બધું. જો આ, જો એ એ એ એ કરતી કરતી જાય છે. જો આ વાહે જો જો બધા હાલ્યા જાય છે. આ હળુ હળુ આવે છે. આપણે ખુશી પાછી ફરંગટી મારી, એની પર નો મજા આવી. હવે એને હાલીને જવું છે. આપણે ક્યાં પગી ગયા છો? પૂણા તળાવ પગી ગયા છે આપણે. જો પૂણા તળાવ પગી ગયા છે. હળુ હળુ હાલવા માંડવી એટલે ફટાફટ પગી જાવી. તમે કોક વાર સુરતમાં આવો તો તમે દર્શન કરવા આવજો નેરવાળા મેલડીમાંના. અચ્છા, ગાડીમાં જવું છે? પપ્પા પૈસા આવું એ એ એ
પગ ફેરાવા છે ને.
એને હાલવું છે, ગાડીમાં નથી બેહવું. એને અમારે હારવાર હાલવાનો શોખ છે. આજ થકવી દેવી ને અંકાલી અંકાલી કેટલું હાલે આપણે જોઈ લેવી.
પગે જઈએ છીએ.
તડકો તો નથી પણ થોડુંક થોડુંક ગરમ તો લાગે છે.
આપી દો હાથમાં.
નો વાત ચલો.
આમ જો તો, આમ જો, ફોનમાં જો.
હા.
જો તો ફાઇનલી આપણે છે ને હાલતા હાલતા એટલે પગી ગયા છીએ. હવે જો મામાદેવનું મંદિર આવવાનું છે, થોડીક વાર છે. હવે આપણે અહીંયા પૂણા ગામની અંદર પગી ગયા છે. આ બે તો દાંત કાઢે છે હો. મારા દાંત કાઢે છે, કેમ કે મને બ્લોગ શૂટ કરતા નથી આવડતું.
અમારા પાડોશી બ્લોગર છે ને, તમને સારું લાગે.
આ એમ તો નહીં, નથી આવડતું ને એટલે દાંત કાઢે. આ તો ઠીક.
ના ના, હકીકત અમારા પાડોશી બ્લોગર રહ્યા તો અમને સારું લાગે ને કે ને અમારા પાડોશી બ્લોગર છે, યુટ્યુબમાં વિડીયો મૂકશે તો અમારા જેવા નાના માણસો દેખાય તો ખરી.
સારું સારું, તો બધા વિડીયો ઉપર બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જો તમને મામાદેવનું મંદિર બતાવશું આગળ, તો વિડીયો ઉપર બધા બન્યા રહેજો. જો અહીંયા મામાદેવનું મંદિર છે. જો આ શું છે? પીપર છે, આ પીપળો છે. એ નીચે જો અહીંયા મામાદેવનું મંદિર છે. જો તમે જો અહીંયા મામાદેવનું મંદિર છે. કોમેન્ટમાં લખજો બધા જય મામાદેવ. જો અહીંયા મામાદેવનું મંદિર છે સરસ મજાનું. તમે કોઈ વાર આવો સુરતમાં તો દર્શન કરવા આવજો અને કોમેન્ટમાં લખજો બધા જય મામાદેવ. તો આપણે અહીંયા પગી ગયા છીએ હળવું હળવું હાલતા હાલતા. જો તો ખુશીના પપ્પા જો ગાડી લઈને જાય, પાછળ ઓલા કાંતામાં બેહાડી દીધા છે. જો ગાડીમાં જાય છે. જો ખુશીને પપ્પાની જો અહીંયા પોરો ખાય છે ગાડીમાં. જો અહીં બેસી ગયા છે. ગાડી સાફ કરવા આવી દીધું શું રસ્તામાં? હા, ગાડી સાફ કરે છે. જો આપણે અહીંયા કેનાલ વાળા રોડ ઉપર આવી જશે, તમે જોઈ શકો છો.
જો અમે હાઈવે રોડ પર પહોંચી ગયા છે હવે. એ બોલા, ઉભા રહ્યો.
બે માતાજી હાલી આવે છે. જો આમથી આમ લાંબા ટૂંકા હાથ કરતા કરતા.
હરખો હો.
સુતા વાળ મૂકીને જાય છે હો પણ. તો જો ફાઇનલી આપણે અડધે પહોંચી જશે. હવે થોડુંક બાકી છે, આમ તો હજી હાલા એમ કરતા થોડુંક ઓછું, એટલું હાલવાનું બાકી છે. પછી આપણે નેરવાળા મેલડીમાં મંદિર આવી જશે. તો બધા બ્લોગ ઉપર બન્યા રહેજો.
તમને દર્શન કરાવશું અમે પહોંચી જાય એટલે. અને ખુશી અને પપ્પાએ તો જો ગાડી લઈને પાછળ પોરો ખાધો છે આમ. અમે તો સાના માના નીકળી ગયા છીએ, કેમ કે નકર ઈ વાહે થાય. જો તો જાય છે હોતો નથી, તેનું નામ બોલ્યા ત્યાં તો ગાડી લઈને નીકળ્યા હોતી ને જો. તો જો ફાઇનલી આપણને ફૂલ પાણીની તરસ લાગી ગઈ છે, પણ ગાડીમાં પાણી હતું, પાણી વાળા વહી ગયા છે આગળ. હવે ફટાફટ આપણે હાલવા માંડ્યા સેવી. જો ક્યાંક મેળ આવે તો ઠીક છે, નકર તો બાકી આમ નામ તો સેવી જ તે. હવે ઈ નથી પીવું પાણી. ગાડીમાં બાટલા લીધા બબે એક ના વગરના, પણ શું કામ ના આવે. તો ગાડીએ પાણી બાટલા છે, આપણે પાણી પીવું છે. જો ઈ તો જાય પથારો કરીને બેસી ગયા. જો ખુશલીને રમાડવા માંડ્યા છે. જો અહીંયા આગળ આવી ગયા છે અમારી ખુશી, જો રમે છે. ટાટા. તો હાલો બધાય, અહીંયા તો જો પીવાની શરૂઆત થઈ ગઈ છે, નાકમાં જ નીકળે લાગે છે. બધા તરસ્યા થઈ ગયા છે ફૂલામ ફૂલ. કેમ કે થોડોક થોડોક આમ તડકો નથી, પણ હાલવી એટલે બફારો થાય. પી લેવી. તરસ ફૂલ લાગી છે, કોઈ દાંત ન કાઢતા.
વાહે જાવ બેઠા, આ લોકના આરામ, ગાડીઓ લઈને આવવાનું, સારી જગ્યા ભાળીને બેસી જવાનું. જાવ જાવ કે છે અમને ગાળું દેતી હશે ને ભાષામાં કે આ લોકો અમને રમાડે છે. હાલો તો બ્લોગ કોઈ સ્કીપ ન કરતા હોય, અમે મેલડીમાં જઈને તમને બતાવીએ છીએ. જો ઓલા લોકો અને દર્શન કરાવીએ છીએ.
તમને દર્શન કરાવશું
હાલો.
આપણે જો ફાઇનલી નેરવા મેલડીમાં જો ધજા દેખાઈ ગઈ છે. તો જો એટલે આવી ગયા છે. હવે થોડીક ચોકડી ખાલી વટવાની બાકી છે. તો જો આપણે મેલડીમાં પગી ગયા છે નેરવાળા. આપણે ત્યાં મંદિરે જઈ તમને દર્શન કરાવી. તો બધા કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો. તો ટ્રાફિક તો બહુ જ છે, તો આપણે તમને દર્શન કરાવશું. જો આપણે નેરવા મેલડીના દર્શન કરવા આવી ગયા છે. તો અહીંયા કેટલું પબ્લિક છે, બહુ ગરદી છે. પૂછીને પપ્પા જો સામે હાલ્યા આવે છે. તો જો બધા પબ્લિક છે બહુ.
બહુ મીઠું નીકળ્યું. આનું બહુ મીઠું નીકળ્યું પાણી. ગલત કેમ નહીં મૂકતા હોય? ગલત.
બધા દર્શન કરી લીધા છે મેલડીમાંના. બધા હાલીને પગી ગયા, કમર થઈ ગયું છે. હવે આપણે જવાનું છે ઘરે પાછું. હવે જવાનું છે ને હવે? હાલીને તો પગી ગયા છે અને અમારા ખુશીબેન જતા નતા, બહુ વિનયની વાંદરા થઈ ગયા.
ટ્રાફિક બહુ છે.
હવે જઈએ આપણે ઘરે, ટ્રાફિક બહુ છે. ચાલો, મળ્યું છે. આજનો બ્લોગ અહીંયા પૂરો કર્યું છે અને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.